એ મારા મનના માદળિયા આવો, મારા આઠમા ઓતેડા નવમી ના ભીના ઓરતા.
આ તો આ કોણ થશે કે દાડિયાને ખબર પાડવા તો.
એ હોય જો લે, બધા લાઈનમાં ચલો.
આમ તું હું મોટી ટોપ છે લાઈનમાં કરી આમ બે હલે આપણે સો બી જાય છે નહીં.
ઓમ ઉતરો લે, ઉતરો.
એટલા ઉભા રહો, હું બે આવું છું મેન છે બોલ હું હકે.
કેમ લેતા ગીતો પાછળ તો મારા જ ચાલે છે રે.
વાત અલ્યા કલાકાર શું તને ખબર પડે? તું કોણ આવ્યું છે? આ દંડુ લઈને આવું હડવા દે તું એ માર ખાય.
અલ્યા અલ્યા, હું પોલીસ વાળો છું લે. હું શું દંડા વાળો કે છે લે?
સાચી વાત છે.
તાણ આ જોઈતા ભાઈને ફોન કર્યો હતો. જોઈતો ભાઈ કે મારા ઘરના પાસે બધા ગીતો ગઈ છે તે આવજો. એક અડધી રાત મારે આવવું પડે.
એવું હોય એમ? ઓહો, ના ના, હું તો શું સર કલાકાર છું અને અહીંયા પ્રોગ્રામમાં જાઉં સાહેબ, બરોબર.
હા હા,
અને આજે ગયા હતો હું આનો ફોન આવ્યો કે અંતાક્ષરી મોજ મસ્તી કરવી છે. ત્યાં અંતાક્ષરી તો ના ફાવી હતી, પાછું થોડા ઘણું ગીતો એમને ઠોકે રાખે.
તે એ લોકો ઘરો પાસે ગવાય લે.
અલ્યા સાહેબ ખબર નથી અને તારે આ શું પોલીસને બોલાવીને આવે છે?
કોક વાર આમ નદીમાં જાય ગાય, ઓમ જાય.
એ કે તમને એમ લાગે કે પોલીસ વાળા નહીં, એમ નહીં તો પોલીસ વાળા
તાન
પણ તારા શું કરવાના?
આ તો મારા તો બાઈક ને
એટલે મારા હોમ તું જોજે.
પણ
પંચર પડ્યું હતું ને, બાઈક
મોડે તો મોણો વધે એટલે
તમે
લઈને જવાનો હતો.
મેં કરવું પડ્યું.
માનતા નતા એટલે ઓન બોલાયા.
આ તો સારું થયું જવા દીધા, નકર પેલા ભાગી જ નાખો જ હું તો.
કોનું ભાગ એટલે આ તો તમારે સાડી ચાલવામાં ભાગવાના.
આ બે હા સાહેબ, અમે કોમ કરો.
હા,
આતા સાહેબ બી બોલાય કાકી ગાડી લઈને આવવાના હતો, પણ કે આરકી પહોંચી વળે એટલે.
ના ના, જે હું છે ને આમ કોઈને આવું નહીં, બરોબર. આમ તઈ આ તઈને લઈ જાઓ, મને તો ફોન કઈ બોલાય ને હું ના હોય. અને તઈ આ તઈને તઈ જે કરવું હોય દંડા બાર હોય હાલો, હું જતો રહું.
હાલે હેડો, તું આજ કલાકાર છે, ગાદો દાવ જવા દે. મજો આશ્ચર્ય હોય છો જોવા મળે ને તાન તારી વાત છે.
હા હા, તઈ બે જો અમને ધ્યાન રાખજો પાછા.
લેવડો લે તમે જોઈતા ભાઈ.
હા, એ તો એમ કહી ગયો કે તમે એકલા મળો એમ કહી ગયો.
હા, પેલો તો મને શું કહીને કોનમાં કો એમ કહેજો. એ જતો રહ્યો એના કમાઈને હાલ આ દંડ ફાડી ગાલો બૈરા.
હું જોઈએ તમને જતો રહ્યો હળો.
હાલ અમુક દારૂ મળવા દે, તું મારું ના થઈ ગયું.
હાલો,
લેવડો આ તઈને તો શું કે પકડો વાંધી તા પકડ એક એક
હવ પકડો લે,
લેવડો
એક
પકડો.
પકડી લ્યો.
પકડ પેલા ને દંડા વાળા.
કેટલા હે ના ના
આવું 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 એ કોણ? ચલો ઊભા બધા.
તમતા એ બે ઊભા રહી
હા, ઉભો રહેવાનું બધા. એ ચડ્ડાવાળો છે આ બધા કોને બોલાયા હતા લઈને?
હા એટલે મને મને હું બોલાયા હતા.
કલાકારને કોને બોલાવ્યો હતો? કેમ બોલાયો હતો?
આમાં એકલો કંટાળો આવતો હતો ત્યાં અંતાક્ષરી રમવા.
શાનો કંટાળો આવતો હતો?
તાનું
ગાલદો જેલમાં
ના શું લેવા
ઈ કંટાળો નહીં આવે, રોજ દંડા ખાવાના.
વગણવા કેવું કરવા?
તાના હાલ તો લે ગીતો ગાતા હતા હજી કે વગર વખતું.
ના એ તો ભાઈ આમાં ગાવો હતો એટલે કંટાળો આવતો હતો.
ટાઈમ પાસ કરતા હતા.
જોઈતા ભાઈ શું કરું છું?
તાન
બોલ લે હું આમ કોણ કોતરી છે?
હાલે પણ મેળ્યું શું લે મો.
પણ આ બોલતો નહીં, આ શું કીધું?
હાલો શું કરીએ?
કૂટવા શું હોય?
અંદર ના હોય.
આપણે શું લે બોલાયા છો?
કૂટવા શું હોય તાન? હાલો એક એક મિનિટ.
હા તો પકડી લાવો તાને એક એક ને હેડો. પેડા લાલ થઈ ગયા. ઓલા જોતા ભાઈ લેતા.
ચલો કદાચ સાહેબને બતાવું.
ચલો આમ ફર.
અલે આ જગદીશભાઈ સાહેબ તમે યાર.
હા સાહેબ તો એ છે મારે ધીરાથી.
હા હા બસ જમીન નીકળ્યો એટલે આ તને ઓટો બોટો મારતો એ કીધું.
એવું છે.
તમે શું કરો યાર?
આ જો કે ને ગીતો ગાતા હતા પેલા જોઈતો ભાઈ ખરા કે યંગ ઘરના પાછળ ચાર જણા ગીતો ગાતા હતા.
હા
એક તો કલાકાર હતો, એને તો જવા દીધો, પણ આ ત્રણ જણા હતા તે પકડી લાવે.
હા ના તો આ એક જ છે, પણ બીજા કોઈ છે?
હા તો બે હારા છે બે જણ.
એવું છે એમ?
એમાં એક ચડ્ડાવાળો છે ને એને તઈ લેતા, એને થોડી મલમ કરવાની છે.
હું એ ઓટો મારને કોઈ પણ એટલે હવે મદદ
હા લેતા આવો લેતા આવો, જુરવાના છે.
આવ જોવું છે બંડીવાળા.
હા બંડી વાળા છે, બોડી બંડી છે.
હા લેડો ભાઈ તો આને તો બોલાવીશ યાર.
અલે એ કોણ છે લે?
લેડો તો તો જઈને ખબર પડશે. જગદીશભાઈ સાહેબ બોલાવી તમને.
હું છે?
લેડો એવાનો એવાનામાંથી શું
સાહેબ શું થયું? શું થયું?
કોને જગદીશભાઈને સાહેબ બોલાવે. હા ચલો.
અલે આ એક તો જાડી હતો, આ બોડી બંડી છે ને આવ્યો પાછો.
હું બોલી લે.
કોઈ નહીં સાહેબ.
લે હેડ તો જઈને બતાવ તને બધું હેડ.
સાહેબ આગળ છે.
બહુ ગીતો ગાવાનો.
વાગે છે સાહેબ.
બહુ ગીતો ગાવાનો.
લેડો આજથી તમને બતાવ હેડો.
એ તો મને પેસું મારું
હવે ના હો ગીતો ગાતા સારું લાગે છે.
હા હા.
અને ના સારી વાત કરી. ઉભા રહો આટલો. તમે આ
તમે નહીં સાહેબ.
આ તો લાવો જગદીશભાઈ, હું હાથ સાફ કરવા લાવો તાન હેડો.
તઈ લ્યો તાન સૂર્યભાઈ સાહેબ. પકડો જુરી જ ગાવા.
ઓહો બાપા, ઓ બાપા, અરે મારી ગયો. ઓહો ઓહો.
તઈ મારે પણ બરોબર મારે હજી લાવજો અને હું થોડી
હા લે લે, તમે તાન મારો લે.
ફળ લેવું તો.
ઓ બાપા, ઓ ઓહો બાપા, ઓ સાહેબ રાવા દે, રાવા દે સાહેબ.
ચલો ઓમ આવી જાઓ તમે બધા.
ભેગા લેતા એ જોતા ભાઈ પેલા લેતા આવો. તાર નામ શું છે?
રોણો.
રોણો છે. આ ઘરે જોતા તું આ બધા
મારું છે સાહેબ.
તું આ બધા પકાઈ દે.
ઓ બાપા રે, વાગે સાહેબ મારો. ઓ બાપા રે.
તાન જોઈતા ભાઈ બોલાયા તાન તું શેમ લઈને આવ્યો મને?
હા તો ત્યાં બે લેતા સાહેબ, મારું વખત.
શું વખત હતું તાન? તાન જોઈતા ભાઈ કીધું તું શેમ લઈને આવ્યો?
હા લેતા જોઈતા ભાઈ.
જોતાભાઈ, તમે સાહેબ બોલાવજો જ.
હા બોલો. કેમ?
એ બોલાવજો.
મારું કોમ હતું?
બોલાવજો જ.
અલે હું કોમ પડી પાસ મારું.
લેડો
હાલે. હા
ભાઈ, તો મને બૂમ પાડી, તારું વાણા જેમ લઈને મોકલ્યું તઈ?
હા બોલો. હા, એટલે એ કે એને મોકલી જ મેં, એટલે કે હું લઈ જઉં છું તો એવો બેહો, હું જઈને આવું છું એમ કહેતો હતો.
હા, મને મોકલી જોઈએ. વાણા હું નતો બોલાય તો મન બોલાયા તા.
મને બોલાવે છે એવું મારું કોમ હતું તે હું છે કે કે એમ ના હું શું કહેવા છે ત્યાં.
તમે આ બધું આવજો. તો મને બહુ સરબી છે, પકડજો. આમ ફરજે બદમાં નહીં પડે.
અરે પણ મારા શું સર્યા, પણ
અરે હું તને વાત નથી કરી, તને ચેમ બૂમ પાડી હું તને કે તને ખબર હે કે રોકડી
શું વાત કરી કે વખતે? ના ભાઈ, રોકડી હોય તો બસ રૂપિયા લેવાના થાય ને.
ઓ બસો રૂપિયા બીજી આલુ હજાર રૂપિયા લેવાના.
તાન કેટલા? તાન હજાર રૂપિયા?
લાહે પેલા કાઢ.
અલ્યા આ તો હા હજાર રૂપિયા છે.
તાર પેલા શું વાત થઈ ફોનમાં કે હજાર રૂપિયા થઈ અડધી રાતે.
હું તો બસો કીધા. હા લ્યો લ્યો,
હા
પણ આલુ તો ખરો, પણ પેલો બરોબર ધોઈ નાખજો હો, જિંદગીમાં આવા ના આવતું.
હા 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 હમણાં ધોઈ નાખું. હા લાવ
લ્યો
લાવ,
આ બે ગણી લ્યો, કેટલા છે
બરોબર હજાર બરોબર. ચલો હડ આવી જજો ભાઈ તમે.
લઈ લો.
ના
એ તો પણ લેવાડો દેવાનું.
ફરજો
બાબા બાબા, વાગા છે સાહેબ, વાગા છે.
જોઈતા ભાઈ
બોલો.
અગાર આવો. આમ તો જવા દઈએ, માર્યા તો શું બરોબર.
હા હા,
આજ તો બહુ નહીં મારે, આમ થોડું તો એ પેલી કરી દીધું કે બસ બહુ ના મારે. ગીતો નતો એક તો બીજું કોઈ હોય તો મારો થોડા ઘણા બધા.
પણ જવા હું કાજે હશો, પણ લઈ જ જાઓ કે હાથી. હા
આજ તો માપના મારે છે. હું જો આજ છેડી ગઈ પાછો ફોન કરજો મને, તો આવી જઈએ ને કૂટી ચાલજે બરોબર.
હા,
અને એવું લાગે તો પછી જેલમાં પૂરી દે. હા હા બોલો.
શું કહું છું, આ પેલો કલાકાર હતો ને એ રેહાળો તો મને કઈ ગયો તો કે તમે એકલા મળો એમ કઈ ગયો.
હવે એવું કઈ છે. હા તો કોઈ ટેન્શન નહીં લેવાનું.
ઓહો, તો એમ શું કર્યું પાછું? હા
સો મળે ને તો મને કોઈ મારવા બારવા આવે તો મને ફોન કરી દેજો, હું આવી જઈએ બરોબર. એ મેં બધ બૈડા ફાડી ચાલુ છે.
હા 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 હા
હા હા હા લેવડો જોતા લેવડો સાહેબ આપણે. હું કેવું છું, આજ તો જવા દઈએ હે. આજ તો સામાન જો બીજી વાર કાને આવું ગણી ને તો તો મારી મારીને આમ એ ઢલક તોડી ગાલી તમારા પગનો હાથ બધું ભાઈ ગાલ્યા ચડ્ડા હોભરી લેજે તું.
ના ના,
હા ચલો હળો ફૂટો. આપણે સાહેબ આબુ જ આવી બેસી આપણે. આ માથું સડી ગયું. બેહો તમતા
હા હા, બે વાગે. હા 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 સાહેબ, તમારે તો હવે બધું યાર રાતેમાં આવતા હોય તો તમારે પૈસા પૈસા તો આવતા હોય નહીં?
આવ્યું પૈસા તો. હમ હાલું હજાર રૂપિયા છે તો હા લેવાની ગણતરી હે પાંચસો શું છે આના ખાલી ખોટું રાખ. આવું જઈ પૈસા તો એવું રાય.
એવું છે.
હવ
હાલો, પૈસા તો જોડે આવી છે પણ હાલો હાલવાની ઈચ્છા નહીં કરતો. હાલો તો પાંચસો લે સાહેબ, ચા પાણીના. બહુ કંજૂસ સારો હો. આ ત્યાંથી જેટલો લે લૂંટતો હેરા તેમ તો હલે તને સાહેબ, હું તો તને નીકળું તને.
ને કરું છો?
હવ જઉં તને હવે.
બેહું નહીં
ના બસ હવે ઊંઘ્યો કે તો સવારે ડ્યુટી પર જવાનું પાછું.
એવું છે?
હવ
અમારે તો રાતની છે, શું કરીએ કયો?
હાલે હતા ને, આવજો હા.
હા, સારું થયું ત્યારો જતો રહ્યો, નકર અમે પાંચસો રૂપિયા પાછ ભાગ પર ચા પાણી ના કરી સાલવા પર હું હાલ જતો રહ્યો. રાતે ઉજાગરા મારા મરવાનું, નાણા પૈસા આવી લઈ જાય. હમણાં આવ્યો છે થોડી વારથી ત્યાં.
સારું પેલાને સાહેબ લઈ જશે, પણ સારું મને લાગે છે કે બરોબર મલમ કઈ નાખશી ખરા આજે, એને ગીતોની મોજ કાઢી નાખશી. પણ સારું થયું સારું હું અહીં નીકળી ગયો, છોડી દીધો ને મારી આજ મલમ થઈ જ જવત. પાછું હું તો શું ગાતો હતો પેલું લવ કર્યો મારી જોડે પાગલ પ્રેમે ને મારો પાગલ પ્રેમીનો આજ પ્રેમ ઉતારી નાખો સાહેબ. ના હારું પણ થોડી વાર બેહવા દે, હાલત તો જોવી પડે. મને લાગે કે ઢેસણ બરોબર ભાગ્યા છે, બેહવા દે હમણાં આવશે. રાતમાં તો સાહેબ ના રાખ, હમણાં આવતા જાય, બેહવા દે. અમે છૂટ્યા છે તઈ ની તઈ.
યાર તમે તો શરમ જેવું છે ના કરાય.
કોઈ અરે હું પેલા બે હવે શાંતિ બોલો.
તમે તો મને અવડા ફસાઈ ના ગયા.
અને સેવા પોલીસ વાળા દંડા આલ્યા મને તો,
તાનો એવું મારું તો બે હાથું એ નહીં.
હા હા તે હું શું ફસાય તઈ મને કે એમ કે પેલા.
તાનું આ ગીત તમે ગાતા હતા.
અલ્યા ગીતો વારી
અને માર ખવડાવે અમોને.
હા, માર ખાવડાયો મનુ ના ગયા.
ફોન કઈ કોણે મને બોલાય તો
એ તો અમે તો બોલાયા હતા તો.
તમારે વિશ્વાસ રવાય એમ કોઈ દાડા? આ બસ આ ચડ્ડા વાળા જોજો શેવો માર પડે છે ને.
તાન
તે ચડ્ડાવાને પર ચડ્ડા વાળું પેલું નતું ગાતું, શું ગાતું તું લે? કોઈ ગાયો તો નસ કને તમે પેલું નતા.
વાહ, દિલ તોડી તું આનું.
હા દિલ તો તા વેપાર નતા ગયા, શું ગયા હતા?
તાન હું બંધ કર. તમે આવા દે મને હોય માર પડે.
હા હું કહું અરે બધું જવા દો, લેડો પાછું એકાદું થઈ જાય
હા હા.
એ ને પજે
ને.
ના ભાઈ, એ વાત જ નહીં.
લાગીએ છે
અલ્યા કેમ?
તારે માર પડે બૈરા ફાટી ગયા છું હવે.
આવું શીખાઈ ના છે.
અલ્યા મસ્ત પેલું રણજીતરાય નું ગૌ સારું.
એ રણજીરા તો તમે રાખો ભાઈ.
એ તો ભાઈ એકલા ગયા જો અમે તો જઈએ.
તાને માને ગાવો અમે જીએ ઘેર.
અલ્યા હા શું કહું મોજ કરતા જો. હા પોલીસ ને બરોબર ઝપટાયા છો. મારા દિયોર હું ગયો તો ફોન કઈ બોલાય કે મોજ કરવી છે અંતાક્ષરી રમવી છે, પણ મને ખબર હતી હું ગમનો ગીતો ગાય ને એ પેલા પાછલા ઘરવાળા સો ટકા આવશે નહીં અને હું ધમકાવી અને બોલવા નતા દીધા. મને ખબર પેલા કેસ કઈ કેસ કાઢે કે અમુક બરોબર ઝેપટા છે ને અમુક મને કોઈ દન નહીં બોલાવવાનું નામ લે, હું હાથે કઈને જ એવું કર્યું છે. હેડો આમ વાપરાય હેડો આપણું કામ થઈ જાય, કોઈ દન નહીં બોલાવ ફ્રીમાં.